નમસ્કાર મિત્રો, Shikshan Deep ચેનલમાં જીસીઈઆરટી સ્પેશિયલ ચોપડી તો કરવી જ પડશેમાં સામાજિક વિજ્ઞાન ધોરણ 8ના પ્રકરણ 1ની વાત કરીશું, જેનું શીર્ષક છે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. તો એમસીક્યુથી શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? A Daman, B Diu, C Goa, D Dadra અને નગર હવેલી. સાચો જવાબ છે ઓપ્શન સી ગોવા. 2, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? એ અંગ્રેજ, B Dutch, C French, D Danish. સાચો જવાબ છે ઓપ્શન બી ડચ. 3, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતો? A Dalhousie, B Wellesley, C Clive, D Warren Hasting. સાચો જવાબ છે ઓપ્શન ડી વોરન હેસ્ટિંગ. 4, 15મી સદીમાં યુરોપમાં આવેલા સામાજિક અને ધાર્મિક પરિવર્તનો કયા નામે ઓળખાય છે? એ નવજાગૃતિ, બી ઔદ્યોગિક ક્રાંતિ, સી ભૌગોલિક શોધખોળો, ડી સામાજિક જાગૃતિ. સાચો જવાબ છે ઓપ્શન એ નવજાગૃતિ. 5, ભારતમાં આવેલ યુરોપિયન પ્રજાઓ માટે નીચેનામાંથી કયો ક્રમ યોગ્ય છે? એ પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજ, ફ્રેન્ચ. બી ડચ, પોર્ટુગીઝો, અંગ્રેજ, ફ્રેન્ચ. સી ફ્રેન્ચ, ડચ, અંગ્રેજ, પોર્ટુગીઝો. ડી અંગ્રેજ, પોર્ટુગીઝો, ડચ, ફ્રેન્ચ. સાચો જવાબ છે ઓપ્શન એ પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજ અને ફ્રેન્ચ. 6, બક્સરના યુદ્ધથી અંગ્રેજોને ભારતના કયા પ્રદેશોના દીવાની એટલે કે મહેસૂલી અધિકારો પ્રાપ્ત થયા હતા? A Bihar, Uttar Pradesh, Punjab. B Mysore, Poona, Bengal. C Bengal, Bihar, Orissa. D Orissa, Mysore, Uttar Pradesh. સાચો જવાબ છે ઓપ્શન સી બંગાળ, બિહાર, ઓરિસ્સા.
7. ભારતમાં કયા કાયદા અંતર્ગત સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ હતી? એ 1784 પીટનો ધારો, બી 1773 નિયામક ધારો, સી 1793 કોર્નવોલિસ કાયદો, ડી 1833 ચાર્ટર એક્ટ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી ઈસવીસન 1773 નિયામક ધારો. 8. ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કયા સ્થળે થઈ હતી? A Mumbai, B Madras, C Delhi, D Calcutta. સાચો જવાબ છે ઓપ્શન ડી કલકત્તા ખાતે ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના થઈ હતી. મિત્રો, હવે વન લાઇનર જોઈએ. કઈ સદીને યુરોપમાં સામાજિક ધાર્મિક પરિવર્તનોની નવજાગૃતિની સદી તરીકે ઓળખાય છે? 15મી સદી. કયા સમયગાળા દરમિયાન તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું હતું? ઈસવીસન 1453. ભારત આવવાના જળમાર્ગના શોધક કોણ હતા? તે કયા દેશના વતની હતા? વાસ્કો દ ગામા, જે પોર્ટુગલના વતની હતા. વાસ્કો દ ગામાને કયા હિન્દી ખલાસીએ મદદ કરી હતી? મહમ્મદ ઇબ્ન મજીદ અને કાંજી માલમ. વાસ્કો દ ગામા ઈસવીસન 1498માં ભારતના કયા બંદરે ઉતર્યો હતો અને ત્યાંના રાજા કોણ હતો? કાલિકટ બંદરે, અને ત્યાંના રાજાનું નામ છે ઝામોરીન. કઈ વિદેશી પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? પોર્ટુગીઝ. પોર્ટુગીઝોએ કયા વર્ષે ગોવાને પોતાની રાજધાની બનાવી? ઈસવીસન 1530માં. ઇંગ્લેન્ડમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન 1600. અંગ્રેજોનું સૌ પ્રથમ વહાણ ભારતના કયા બંદરે અને ક્યારે પહોંચ્યું? ઈસવીસન 1608માં સુરત. અંગ્રેજો સાથેના સંઘર્ષ પછી ફ્રેન્ચો પાસે છેવટે કયા વેપારી મથકો રહ્યા હતા? માહે ચંદ્રનગર, પોંડિચેરી, યનમ અને કરૈકલ. ભારતમાં સૌ પ્રથમ અને સૌથી છેલ્લે કઈ યુરોપિયન પ્રજા આવી હતી? પ્રથમ પોર્ટુગીઝો આવ્યા અને છેલ્લે ફ્રેન્ચ. કોલંબસ કયા દેશનો વતની હતો? ઇટાલી. કયા અંગ્રેજે જહાંગીર પાસેથી સુરતમાં વેપારી કોઠી સ્થાપવાની પરવાનગી મેળવવામાં સફળતા મળી હતી? સર ટોમસ રો, ઈસવીસન 112. ભારતમાં સૌ પ્રથમ આવનાર અંગ્રેજ વહાણનો કપ્તાન કોણ હતો? હોકિન્સ. અંગ્રેજોએ પશ્ચિમ બંગાળમાં સ્થાપેલા કિલ્લાનું નામ જણાવો. Fort William. ફ્રેન્ચોએ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની ક્યારે સ્થાપી હતી? 1664માં.
ભારતમાં વેપાર કરવા ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું આગમન કઈ સાલમાં થયું? ઈસવીસન 1668. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં સૌપ્રથમ કયા સ્થળે પોતાની કોઠી સ્થાપી? સુરત. ભારતમાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કયા સ્થળે પોતાનું મુખ્ય મથક સ્થાપ્યું હતું? મછલીપટ્ટનમ. અંતે પોર્ટુગીઝોની સત્તા કયા કયા ક્ષેત્રે મર્યાદિત રહી હતી? દીવ, દમણ અને ગોવા. ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યાં અને ક્યારે સ્થાપી? લંડનમાં 1600માં. બંગાળમાં અંગ્રેજોએ કઈ નદીના કિનારે વેપાર શરૂ કર્યો હતો? હુગલી નદીના કિનારે. ઈસવીસન 1757ના પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજોનું નેતૃત્વ કોણે કર્યું હતું? Robert Clive. Plassey વિસ્તારનું મૂળ નામ શું હતું? પલાસ, જેનો અર્થ થાય છે ખાખરો અથવા તો કેસુડો. ઈસવીસન 1764માં બક્સરનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? નવાબ મીર કાસિમ, અવધના નવાબ, મુગલ સમ્રાટ અને અંગ્રેજો વચ્ચે. બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોને કયા વિસ્તારના દીવાની અધિકાર પ્રાપ્ત થયા? બંગાળ, બિહાર અને ઓડિશા. બંગાળમાં પ્રથમ ગવર્નર જનરલ કોણ હતું? વોરન હેસ્ટિંગ્સ. દક્ષિણ ભારતમાં વિજયનગર સામ્રાજ્યના અંત પછી કોના નેતૃત્વ અંતર્ગત મૈસૂર રાજ્યની સ્થાપના થઈ? હૈદર અલી. પ્રથમ અને દ્વિતીય એંગ્લો મૈસૂર વિગ્રહ ક્યારે અને કોની કોની વચ્ચે થયો હતો? હૈદર અલી અને અંગ્રેજો વચ્ચે ઈસવીસન 1767થી 69 અને 1780થી 84 વચ્ચે. ત્રીજો અને ચોથો એંગ્લો મૈસૂર વિગ્રહ ક્યારે અને કોની વચ્ચે થયો હતો? ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે ઈસવીસન 1790થી 92 અને ઈસવીસન 1799. અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે ક્યારે અને કેટલા એંગ્લો મરાઠા યુદ્ધ થયા હતા? પ્રથમ યુદ્ધ 1775થી 82, દ્વિતીય 1803થી 15 અને ત્રીજું 1817થી 19. પ્રથમ એંગ્લો મરાઠા યુદ્ધ ઈસવીસન 1775થી 82 પછી કઈ સંધિ કરવામાં આવી હતી? સાલબાઈની સંધિ. કયા યુદ્ધ પછી અંગ્રેજો દ્વારા સંપૂર્ણ ભારત પર બ્રિટિશ સત્તાની સ્થાપના થઈ? તૃતીય એંગ્લો મરાઠા યુદ્ધ, જે ઈસવીસન 1817થી 19 વચ્ચે થયું. કયા ધારા દ્વારા અંગ્રેજોએ ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવાની શરૂઆત કરી? નિયામક ધારો ઈસવીસન 1773. ભારતમાં સનદી સેવાઓની શરૂઆત કોણે કરી? Governor general Cornwallis. કોણે ભારતીય સનદી સેવામાં બ્રિટનથી આવતા અધિકારીઓ માટે એક તાલીમ સંસ્થા તરીકે કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી હતી? Lord Wellesley. કોણે સહાયકારી યોજના ભારતમાં દાખલ કરી હતી? Lord Wellesley. સહાયકારી સૈન્ય યોજના સ્વીકારનાર રાજ્યોના નામ જણાવો.
નિઝામ, મૈસૂર, અવધ, ગાયકવાડ, સિંધિયા, ભોસલે અને હોલકર. સહાયકારી યોજના સૌ પ્રથમ કોણે સ્વીકારી? નિઝામ. કોણે ખાલસા નીતિ ભારતમાં દાખલ કરી હતી? ડેલહાઉસી. ભારતમાં બ્રિટિશ પોલીસ તંત્રની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? Governor General Cornwallis. ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? વોરન હેસ્ટિંગ્સ. કોના સમયમાં મહેસૂલ ઉઘરાવવાનું કામ કલેક્ટરોને સોંપવામાં આવ્યું? Warren Hastings. મહેસૂલ ઉઘરાવવા માટે સૌ પ્રથમ કલેક્ટરની નિમણૂક કોણે કરી? Warren Hastings. ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને અસ્વીકાર્ય છે. આ કોનું વિધાન છે? ગાંધીજી. Thank you.